ધાનેરા પોલીસ મથકે આજે એક મહત્વપૂર્ણ પોલીસ સરપંચ પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પોલીસ ઇન્સ્પેક્ટર એમ જે ચૌધરીએ ધાનેરા તાલુકાના સરપંચો અને તેમના પ્રતિનિધિઓ સાથે ગુનાહિત પ્રવૃત્તિઓ અને નશાબંધી જેવા મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરી હતી. ગુજરાત પોલીસના નવા અભિગમનો ઉદ્દેશ્ય ગુનાહિત પ્રવૃત્તિઓ ઘટાડવાનો અને નશીલા પદાર્થોની બદીને સમાજમાંથી દૂર કરવાનો છે. ખાસ કરીને દુઃખ કે મરણ પ્રસંગોમાં અફીણ લેવાની પ્રથા સામે કડક પગલાં લેવા માટે ધાનેરા પોલીસ હવે સક્રિય બની છે. આ અંગે પોલીસ ઇન્સ્પેક્ટર એમ જે ચૌધરીએ જણાવ્યું હતું કે પરિસંવાદમાં સાયબર ક્રાઇમ અને ઓનલાઈન છેતરપિંડીથી કઈ રીતે બચવું તે અંગે પણ માહિતી આપવામાં આવી હતી. આ ઉપરાંત ગ્રામીણ વિસ્તારોમાં ટ્રાફિક જાગૃતિ અને સીસીટીવી કેમેરા લગાવવા પર પણ ભાર મૂકવામાં આવ્યો હતો.
આવું તો પડી ગયું થઈ ગયેલી છે. એ સિન્થેટિક ડ્રગ ગમે તે આખી ગાડીમાં ક્યાં હંતાડ્યું હોય તો એના માટે અમે ડોગનો ઉપયોગ કરીએ છીએ અને એમાં પોઝિટિવ રિઝલ્ટ મળે છે. એટલે પછી તો જેનો પ્રસંગ હોય એને અમારે તો પછી કહેવું પડે. મેં તો મારા જમાદારો બધાને કીધું છે કે ભાઈ, સારો કે ખોટો પ્રસંગ હોય તો તમને ધ્યાન હોય કે આવતીકાલે આ પ્રસંગ છે, તો સાંજે ઘર ધણીને આપણે એક વખત વોર્નિંગ આલી દેવાની કે ભાઈ, તું લાવતો નહીં, પ્રસંગ તારો છે, અમે આવીશું અને કંઈક તારા સમાજને આબરૂમાં સમાજમાં જશે તો એનું કારણ તું જ પોતે હશે. એટલે તારા ભલે અમારા ખભે બંદૂક ફોડતું તારા તો ભાઈ સાહેબ કઈ ગયા છે એટલે હું નહીં લાવ્યો, મારે તો લાવવું હતું પણ સાહેબ કઈ ગયા છે એ કે હું નહીં લાવ્યો, એમને કોઈ વાંધો નથી. પણ અમે એ પણ ચાલુ કર્યું છે કે ભાઈ, આવો કોઈ પ્રસંગ હોય તો આગલા દિવસે ઘર ધણીને જ આપણે કહેવાનું કે ભાઈ, તું ના લાવતો, તારો પ્રસંગ બગડશે, તારી આબરૂ જશે. કારણ કે પછી ચાલુ પ્રસંગે દોડમ દોડ ને પછી જે ડોહા જેડી લઈને હેડતા હોય ને એ પછી ખેતરોમાં પટ્ટીઓ મારશે.
આ પહેલને સરપંચોએ આવકારી છે. આ અંગે એક સરપંચે પોતાનો અભિપ્રાય આપ્યો હતો.
આજના પોલીસ અને સરપંચના પરિસંવાદ કાર્યક્રમમાં આજે તમામ ગામના સરપંચો ઉપસ્થિત રહ્યા અને આપણા ધાનેરાના પીઆઈ સાહેબે જે જે અલગ અલગ મુદ્દા ઉપર વાત કરી, એમાં મહત્ત્વનો મુદ્દો તો નશામુક્તિ, જે દૂષણો આપણી સમાજમાં ફેલાયેલું છે, અફીણ પ્રથા જે છે એમાં ભાર મૂકીને જે સાહેબે વાત કરી છે એના માટે આખા તાલુકાના સરપંચો ખુશ થયા છે. બીજી વાત કે જે ક્રાઇમ થાય છે અલગ અલગ પ્રકારના, એના મુદ્દે ભાર મૂક્યું છે. બીજી વાત આપણે જે સીસીટીવી કેમેરાની છે, સાહેબનો આશય એવો છે કે ગામમાં ગમે તેની મદદ લઈને ગામ જો કેમેરાથી સજ્જ થાય તો દૂષણખોરી, ગુનાખોરી અટવાય અને ગામમાં વિકાસ થાય. એના માટે કરીને જે આજે પીઆઈ સાહેબે જે કાર્યક્રમ રાખ્યો અને એમાં તમામ સરપંચો આવ્યા, એમાં મને વિશ્વાસ છે કે 100% આ કાર્ય સફળ થશે અને સાહેબના પણ એવા પ્રયત્નો છે. તમામ પોલીસના જે સ્ટાફ છે, ધાનેરા પોલીસ સ્ટાફ, એમના પણ એ મૂળ ખૂબ જ સારી કામગીરી છે કે ગમે તેમ કરીને આપણો તાલુકો સફળ થાય એવી સાહેબે સૌને અપીલ કરી છે અને મારા માનવા પ્રમાણે 100% સફળ થશે. જય હિન્દ, જય ભારત.
પોલીસ અને સરપંચોના સહયોગથી ગામોમાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે, જેથી ચોરી, લૂંટફાટ અને અપહરણ જેવી ગંભીર ઘટનાઓ પર અંકુશ મૂકી શકાશે. અફીણની બદીને નાબૂદ કરવા માટે પણ ગ્રામજનોએ પોલીસને સહકાર આપવાની ખાતરી આપી છે. અન્ય એક સરપંચે પણ આ કાર્યક્રમને આવકાર્યો હતો.
હું નાનોડા ગ્રામ પંચાયતનો સરપંચ છું અને જે પીઆઈ સાહેબે કેમેરા વિશે વાત કરી એમાં કેમેરા ગામમાં લાગે તો નશાખોરી, લૂંટફાટ, બીજા અન્ય કોઈ પ્રશ્ન ઊભા ન થાય અને કેમેરાની રેખદેખ હેઠળ રહે. એટલે પીઆઈ સાહેબે વાત કરી એમાં બધા સરપંચોએ સંમતિ દર્શાવી અને ગામમાં કેમેરા લગાવે એવી સંમતિ આપી.
શું ફાયદો થઈ શકે કેમેરા લાગી જાય તો?
કેમેરા લાગી જાય તો દારૂ, ઝઘડા બીજા કેમેરાની ડરથી ઓછા.
પોલીસ ઇન્સ્પેક્ટર એમ જે ચૌધરીએ જણાવ્યું હતું કે અફીણની બદીને દૂર કરવા માટે પોલીસ ડોગ સ્ક્વોડનો પણ ઉપયોગ કરી શકે છે, જેથી હવે રાવણામાં અફીણ પીનારાઓએ સાવધાન રહેવું પડશે. આ સફળ બેઠકથી ધાનેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ વધુ સુદૃઢ બનશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.
મંડળીનો સહયોગ લો, તમે સરપંચ તરીકે, બીજો કોઈ નાના મોટા આગેવાનો હોય, આપણા કોઈ વેપારીઓ હોય, તો ગામને સુરક્ષિત રાખવા માટે તમે હવે આ પ્રોજેક્ટ ગ્રામ લેવલે પણ ચાલુ કરો. ચોરીઓના કોઈ પ્રશ્નો બનતા હોય કે બીજા કંઈ મારામારીના કે એવા બીજા કોઈ પ્રશ્નો બને છે, એટલે અમે ઘરે પૂછાવરાઈએ જમાદારો, ભાઈ ત્યાં સીસીટીવી છે? તો કે મંડળીમાં એક સીસીટીવી છે, અને એ તો જ્યાં એટલે ખબર પડે કે ભાઈ એ તો સીસીટીવી 6 મહિનાથી બંધ છે. આ છે હકીકત છે. એટલે પછી આપણે, કારણ કે અમે ભગવાન નથી કે ભાઈ ધ્યાન ધરીને બધું ખોલી લઈએ, અમારા બાતમીદારો હોય કે ભાઈ ટેકનિકલી કંઈ હોય, તો આપણા ગામનું સુરક્ષિત રાખવું હોય તો તમને ખ્યાલ આવશે કે ભાઈ આપણા ગામમાં કયો 2-4 કેમેરાની જરૂર છે, તો એ ગામના ભંડોળ તરીકે થોડો થોડો ફાળો ઉઘરાઈને મંડળીમાંથી લો અને આ રીતે પોતાના ગામના કેમેરાથી આખું ગામ સુરક્ષિત કરો.